ભરૂચમાં મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે પક્ષીઓ અને માનવ જિંદગીની સુરક્ષાને પ્રાધાન્ય આપી સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા વન વિભાગના સંયુક્ત ઉપક્રમે એક પ્રશંસનીય સેવા યજ્ઞ ચલાવવામાં આવ્યો હતો. કરુણા અભિયાન અંતર્ગત હાથ ધરાયેલી આ પહેલમાં શહેરની વિવિધ શાળાઓના અંદાજે 5000 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર જોડાઈને પર્યાવરણ પ્રત્યેની પોતાની જવાબદારી નિભાવી હતી. આ વિશેષ ઝુંબેશ દરમિયાન વિદ્યાર્થીઓએ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી અંદાજે 900 કિલો જેટલો વેસ્ટ પતંગનો દોરો એકત્રિત કર્યો હતો. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ ચાઇનીઝ માજા અને રસ્તા કે ઝાડ પર લટકતા વેસ્ટ દોરાના કારણે થતા પક્ષીઓના અકાળે મોત તથા નિર્દોષ વાહન ચાલકો સાથે થતા જીવલેણ અકસ્માતો અટકાવવાનો હતો. સાર્થક ફાઉન્ડેશનની ટીમ દ્વારા શાળાઓમાં સતત માર્ગદર્શન આપી વિદ્યાર્થીઓમાં અબોલ જીવો પ્રત્યે સંવેદનશીલતા અને પર્યાવરણ જાળવણીના સંસ્કારોનું સિંચન કરવામાં આવ્યું હતું. વિશાળ માત્રામાં એકત્ર થયેલ આ જોખમી દોરાના જથ્થાને કારણે અનેક પક્ષીઓને ઈજામુક્ત રાખવામાં સફળતા મળી છે, જેને પગલે સમગ્ર પંથકમાં આ કરુણામય પ્રયાસની ભારોભાર પ્રશંસા થઈ રહી છે.
નમસ્કાર. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક વર્ષ, વર્ષો વર્ષ અમે લોકો બાળકોને અવેર કરવાનો કાર્યક્રમ મકર સંક્રાંતિ દરમિયાન તથા રસ્તે જે દોરા પડેલા હોય છે તેના નિકાલ માટે, એના એકત્રીકરણ માટે અમે બાળકોને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. આ વખતે 52થી 55 સ્કૂલમાં સંપર્ક કરવામાં આવ્યો હતો અને લગભગ 90% સ્કૂલોની અંદર દોરા અમારી પાસે એકત્રિત કરીને બાળકોએ જમા કરાવ્યા છે સ્કૂલ તરફથી. આ વખતે 5000 ઉપરાંત બાળકો 900 કિલો દોરા એકત્રિત કરી શક્યા છીએ. અમે બાળકોને પણ પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ બોલ પેન, પેન્સિલ, સર્ટી વગેરે આપીને. આની અંદર મુખ્ય ફાળો અમને સપોર્ટ વન ખાતાનો પણ મળી રહ્યો છે, જે નોંધપાત્ર છે. અને હજી પણ લોકોને વિનંતી કરીએ છીએ કે ચાઇનીઝ દોરા અને બધાનો ઉપયોગ ઓછો કરો. આ વર્ષે ઘણો ઓછો ઉપયોગ થયો છે ચાઇનીઝ દોરાનો. એક અમારી એચિવમેન્ટ અમને નજર સામે આવી રહી છે. અસ્તુ.